શ્રી અયોધ્યા કાંડ સર્ગ એક્યાસી બ્યાસી. બીજા દિવસનું પ્રભાત થયું. ભરતને જગાડવા અમાત્યોએ મધુર સંગીત રેલાવીને સ્તુતિગાન કર્યું. મધુર સ્વર સાંભળીને ભરતને અતિ દુઃખ થયું. તેણે શત્રુઘ્નને કહ્યું કે હે ભાઈ, હજી હું રાજા થયો નથી, છતાં અમાત્યો મારા માટે સ્તુતિ શા માટે કરી રહ્યા હશે? તે મને જરાય પસંદ નથી. આથી તો મારા દુઃખમાં વધારો થાય છે. મહારાજ દશરથ અયોધ્યાના રાજ્યને સુકાની વગરની નૌકાની માફક સાગરમાં મૂકીને ચાલ્યા ગયા. તું આ સ્તુતિ તથા વાદ્યો બંધ કરાવ. ભરત વનમાં જઈને શ્રીરામને તેડી લાવવાનું ઈચ્છે છે. આ વાત પૂરા અયોધ્યામાં ફેલાઈ ગઈ અને પોતાના પ્રિય રામ વનમાંથી પાછા આવીને રાજા બનશે, આથી પ્રજામાં હર્ષની લાગણી ફેલાઈ ગઈ. મુનિ વશિષ્ઠે તાબડતોબ રાજસભા બોલાવી. તેમાં ભરતને બોલાવીને કહ્યું કે હે રાજપુત્ર, તારા પિતા એમની હયાતીમાં તને અયોધ્યાનું રાજ્ય આપવાની પ્રતિજ્ઞા કરીને ગયા છે. રામને ચૌદ વર્ષ વનવાસ ભોગવવાની આજ્ઞા કરી હતી. આથી સત્પુરુષની માફક રામ પિતાની આજ્ઞાને માન આપીને તરત જ વનમાં ચાલ્યા ગયા હતા. હવે તમારે પિતાની આજ્ઞા મુજબ અયોધ્યાની ગાદી સત્વરે સ્વીકારી લેવી જોઈએ. ભરત મુનિ વશિષ્ઠના આવા વચનો સાંભળીને મનોમન શ્રીરામને પ્રણામ કરવા લાગ્યા અને તેણે ધીરજથી જવાબ આપ્યો, હે મુનિશ્રેષ્ઠ, તમે કદાચ આવી આજ્ઞા કરીને મારી પરીક્ષા કરી રહ્યા છો, પણ તમે એટલું યાદ રાખજો કે ભરત ક્યારેય અધર્મને પ્રીતિ કરશે નહીં. હું મોટા ભાઈનું રાજ્ય હરી લેવાને કેમ તૈયાર થાઉં? આ રાજ્ય હું કોઈ કાળે ગ્રહણ કરીશ નહીં. મોટા ભાઈના અધિકાર પર તરાપ મારીશ નહીં. હે મહર્ષિ, તમારે મને આવો અધર્મ આચરવાની આજ્ઞા ન કરવી જોઈએ. ભરતની આવી વાણી સાંભળીને રાજ્યસભાના અમાત્યો હર્ષ પામ્યા. થોડીવાર પછી ભરત આગળ બોલ્યો, અગર હું વનમાં જઈને મોટા ભાઈને પાછા લાવવામાં સફળ થઈ જાઉં તો હું લક્ષ્મણની જેમ વનમાં જ નિવાસ કરીશ. હું રામને પાછા લાવવા માટે મારાથી બની શકે તેટલા પ્રયત્નો અવશ્ય કરીશ. એટલે જ વનમાં જવા માટે પૂરી તૈયારી કરવાનું મેં કહ્યું છે અને હવે આમાં જેમ બને તેમ જલ્દી જઈ શકાય તો સારું. હે સજ્જનો, ભરતની ત્યાગ ભાવના કેટલી ઉત્તમ છે. સામેથી લક્ષ્મી ચાંદલો કરવા આવી છે અને ભરત મોં છુપાવે છે અને રાજ્યના સાચા અધિકારી રામ પાસે મોકલે છે. પુત્ર પ્રેમથી પ્રેરાઈને રાજ્ય મેળવવા માટે કૈકેયીએ કપટલીલા કેવી કેવી ખેલી હતી, પણ માતાના સ્વાર્થની છાંટ ભરતમાં જરાય જોવા મળતી ન હતી. જય શ્રી કૃષ્ણ.